મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. himatnagar માં રામનગર સોસાયટીમાં થયેલ ડબલ મર્ડર વિથ લૂંટનો ગુનો ઉકેલાયો. સાબરકાંઠા પોલીસે ગણતરીના સમયમાં જ ડબલ મર્ડર વિથ લૂંટનો ગુનો ઉકેલ્યો. પુત્રવધુએ તેના કિશોર વયના દીકરા સાથે મળીને કરી હતી સાસુ સસરાની હત્યા. સાસુ સસરા માનસિક ત્રાસ આપતા હોવાથી બનાવ્યો હત્યાનો પ્લાન. himatnagar માં રહેતા હેત પટેલને 10 લાખમાં હત્યા કરવાની આપી હતી સોપારી. હત્યા બાદ પુત્રવધુએ લોહીના ડાઘ સાફ કરવાની કોશિશ અને પોલીસને આ અંગે શંકા ઉપજી. પોલીસે શંકાના આધારે ઉલટ તપાસ કરતા આરોપીએ કરી સમગ્ર કબૂલાત. પોલીસે 4 આરોપીઓ પાસેથી 83.85 લાખની રોકડ અને દાગીનાની રિકવરી પણ કરી. himatnagar માં જે પ્રકારની હિચકારી ઘટના સામે આવી છે, પુત્રવધુએ તેના કિશોર વયના દીકરા સાથે મળીને સાસુ સસરાની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આ ડબલ મર્ડર વિથ લૂંટનો ગુનો જે નોંધાયો હતો તે ને ઉકેલવામાં himatnagar સાબરકાંઠાની પોલીસ જે છે તેને ઉકેલવામાં સફળતા મળી છે. સાસુ સસરા માનસિક ત્રાસ આપતા હોવાથી આ હત્યાનો પ્લાન તેમના દ્વારા બનાવવામાં આવ્યો હતો. himatnagar માં રહેતા હેત પટેલને 10 લાખમાં હત્યા માટે સોપારી આપી હતી. હત્યા બાદ પુત્રવધુએ લોહીના ડાઘ સાફ કરવાની કોશિશ અને પોલીસને આ અંગે શંકા જતા ઉલટ તપાસ કરતા આરોપીએ સમગ્ર કબૂલાત કરી. જ્યારે પોલીસે 4 આરોપીઓ પાસેથી 83.85 લાખની રોકડ અને દાગીના રિકવર કર્યા.